જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું હોળીના દિવસે કરવાના ઉપાયો. આ ઉપાયો કરવાથી મનમાં રહેલી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. જેના જીવનમાં નકારાત્મક શક્તિ, દુઃખ, કષ્ટ, બાધા, રોગ, આધિ, વ્યાધિ, ઉપાધિ વધી રહી છે તો તેનો નાશ થઈ જશે. આ સિવાય જો રાશિ પ્રમાણે ઉપાયો કરવામાં આવે તો તે ઉત્તમ ફળ પ્રાપ્ત કરાવશે. દરેક ઉપાય સિદ્ધ થઈ જશે. મિત્રો, હોળીનો તહેવાર એટલે નકારાત્મકતાનો નાશ કરવાનો તહેવાર. હોળીની પૂજા કરવાથી જીવનમાં રહેલી દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવે છે. હોળીની પૂજા કરવાથી આજુબાજુમાં રહેલા નકારાત્મક વિચારો નાશ પામે છે, જીવનમાં હકારાત્મકતા જન્મે છે. જેમને નજરદોષ લાગ્યો હોય, ગ્રહદોષ હોય કે પછી જાણતા અજાણતા કોઈ પાપ કર્મ થઈ ગયું હોય તો હોળીના દિવસે પૂજા કરી અમુક એવા ઉપાયો કરવામાં આવે તો આ દરેક ઉપાય સિદ્ધ થઈ જાય છે અને જીવનમાં સફળતા, સુખ, સમૃદ્ધિનો વાસ થાય છે. ઘરમાં બરકત આવે છે, ધંધામાં પ્રગતિ થાય છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો જે હોળીના દિવસે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. હોળીના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો ખૂબ જ શુભ છે. ચાંદીનો સિક્કો ખરીદી પીળા રંગના કપડામાં થોડી હળદર મૂકી ચાંદીના સિક્કાને બાંધી દેવો. માતા લક્ષ્મીની મૂર્તિ પાસે મૂકી ચાંદીના સિક્કાની અને મા લક્ષ્મીની પૂજા કરવી. પૂજા કર્યા બાદ આ સિક્કાને ધન રાખતા હોય તે તિજોરીમાં મૂકી દેવો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નહીં રહે. મા લક્ષ્મી ઘરમાં સદાય સ્થાયી નિવાસ કરશે. તથા હોળીના દિવસે હોળિકાની પૂજા કર્યા બાદ હોળીના બીજા દિવસે હોળીની થોડી રાખ ઘરે લઈ આવી અને આ રાખ કોઈ પણ નાની ડબ્બીમાં મૂકી તિજોરીમાં રાખી મૂકવાથી ઘરમાં ક્યારેય આર્થિક સંકટ નથી આવતું. આ સિવાય હોળીના દિવસે ચાંદીની વીંટી ખરીદવી પણ ખૂબ જ શુભ છે. હોળીના દિવસે ગરીબોને વસ્ત્રનું દાન કરવાથી પુણ્ય ફળ મળે છે. મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હોળીના દિવસે ઘરમાં અનેક પ્રકારના પકવાન બનાવવામાં આવે છે. તેમાંથી કોઈ પણ વસ્તુ જો ગરીબોને, ભૂખ્યાને જમાડવામાં આવે તો ઘરમાં ક્યારેય અન્નની કમી જોવા નથી મળતી. હોળીના દિવસે ધનનું દાન કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ધનનું દાન કોઈ પણ મંદિરમાં બ્રાહ્મણ કે કોઈ ગરીબ ભિખારીને પણ આપી શકો છો. મિત્રો, ઘરમાં રાખવામાં આવેલી અમુક એવી અશુભ વસ્તુઓ હોળી પહેલાં ફેંકી દેવી જોઈએ. આ અશુભ વસ્તુઓ ગરીબીનું કારણ બને છે. આ વસ્તુઓથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે અને શુભતાના સંચારમાં અવરોધ આવે છે. આ અશુભ વસ્તુઓ એટલે કે ખરાબ ઇલેક્ટ્રિક વસ્તુ, ખંડિત મૂર્તિઓ, ખરાબ ઘડિયાળ, તૂટેલા ચપ્પલ, તૂટેલો અરીસો તથા ઘરમાં રહેલો ભંગાર કે પછી નકામી ચીજ વસ્તુઓ જે હોળી આવ્યા પહેલાં ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ પર્વ હોય, તિથિ હોય કે ઉત્સવ હોય તો એ દિવસે દાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે.
તો હોળીના દિવસે જરૂરિયાતમંદને, ગરીબોને જરૂરી ચીજ વસ્તુનું દાન કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે દાન કરવાથી ધન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દાન મંદિરમાં બ્રાહ્મણને, કોઈ ગરીબ જરૂરિયાતમંદને કે ભિખારીને પણ આપી શકો છો. પરંતુ જો રાશિ અનુસાર દાન કરવામાં આવે તો ઉત્તમ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જોઈએ કે કઈ રાશિના જાતકોએ હોળીના દિવસે કઈ વસ્તુનું દાન કરવાથી તેના જીવનમાં શુભતા મંગલતા આવે છે. તો પહેલાં જોઈએ મેષ રાશિ. આ રાશિના જાતકોએ પૈસાની સાથે વસ્ત્ર અને ગોળનું દાન કરવું ખૂબ જ શુભ છે. વૃષભ રાશિના જાતકોએ અન્નના દાનની સાથે ચમકતા વસ્ત્રનું દાન કરવું. મિથુન રાશિના જાતકોએ લીલા મગ અને લીલા કપડાનું દાન કરવું. કર્ક રાશિના જાતકોએ ચોખાનું અને મગનું દાન કરવું અથવા તો મગ અને ચોખા મિશ્રિત ખીચડીનું દાન કરવું. સિંહ રાશિના જાતકોએ ઘઉંનું દાન કરવું. કન્યા રાશિના જાતકોએ કોઈ ગરીબને કે પછી ભૂખ્યા બાળકને ભોજન કરાવવું તથા મંદિરમાં રૂપાનું દાન કરવું. તુલા રાશિના જાતકોએ સાકર અને ધાણાનું દાન કરવું. વૃષભ રાશિના જાતકોએ લાલ વસ્ત્ર અને મસૂરની દાળનું દાન કરવું ઉત્તમ માનવામાં આવશે. ધન રાશિના જાતકોએ ચણાની દાળ પીળા કપડામાં બાંધીને દાન કરવું અને સાથે દક્ષિણા આપવી. મકર રાશિના જાતકોએ શ્રીફળના દાનની સાથે લોખંડની વસ્તુનું દાન કરવું. કુંભ રાશિના જાતકોએ કાળા અડદને કાળા કપડામાં બાંધીને દાન કરવું તથા ધાબળાનું દાન કરવું. મીન રાશિના જાતકોએ વસ્ત્રના દાનની સાથે સાત પ્રકારના અનાજનું દાન કરવું.
મિત્રો,
હોળીનો બીજો દિવસ એટલે ધૂળેટી. કહેવાય છે કે ધૂળેટીના દિવસે એકબીજા ઉપર રંગ ઉડાડવાથી જીવનમાં રંગતા આવે છે, જીવન ખુશીઓથી ભરેલું રહે છે. તેમાંય જો રાશિ અનુસાર રંગ ગુલાલથી હોળી રમવામાં આવે તો જીવનની ઘણી બધી અડચણો દૂર થઈ જાય છે, ગ્રહોની સ્થિતિ સુધરે છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, હવે જોઈએ કે રાશિ અનુસાર કયા રંગોથી હોળી રમવી. તો સૌ પહેલાં જોશું મેષ અને વૃશ્ચિક રાશિ. આ બંને રાશિ પર મંગળનું શાસન છે અને મંગળનો શુભ રંગ લાલ છે, તેથી બંને રાશિના જાતકોને પણ શુભ રંગ લાલ થાય છે. આથી હોળીના દિવસે બંને રાશિના જાતકોએ લાલ રંગ અને ગુલાબી રંગથી રમવું જોઈએ. ત્યાર પછી છે વૃષભ અને તુલા રાશિ. વૃષભ અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રને શુભ અને શાંતિ આપનાર ગ્રહ માનવામાં આવે છે. આ બે રાશિનો શુભ રંગ સફેદ અને ગુલાબી છે. આથી તેમણે સફેદ રંગ, ગુલાબી રંગ અને સિલ્વર રંગથી ધૂળેટી રમવી ખૂબ જ શુભ રહેશે. ત્યાર પછી કન્યા અને મિથુન રાશિ છે. આ બંને રાશિના સ્વામી બુધ છે. બુધ ગ્રહનો રંગ પણ લીલો છે. કન્યા અને મિથુન રાશિના જાતકોનો શુભ રંગ લીલો છે. આ રંગ પહેરવાથી જીવનમાં શાંતિ આવે છે. આથી આ બંને રાશિના જાતકોએ પીળા અને નારંગી સિવાય લીલા રંગથી હોળી રમી શકે છે.
ત્યાર પછી જોઈએ તો મકર અને કુંભ રાશિ. મકર અને કુંભ રાશિના સ્વામી છે શનિદેવ. આ બંને રાશિ પર ન્યાયના દેવતા શનિનું શાસન હોય છે અને શનિદેવનો પ્રિય રંગ કાળો અને વાદળી છે. આથી આ બંને રાશિના જાતકોએ ધૂળેટીના દિવસે જાંબલી રંગ, વાદળી રંગ, કાળા રંગના ગુલાલથી રમી શકે છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો ધન અને મીન રાશિ. ધન અને મીન રાશિના સ્વામી ગુરુ છે. આ બંને રાશિઓ ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત છે અને ભગવાન વિષ્ણુનો પ્રિય રંગ છે પીળો. આથી આ બંને રાશિઓ માટે શુભ રંગ પીળો અને કેસરી છે. આથી આ બંને રાશિના જાતકોએ ધૂળેટીના દિવસે પીળો રંગ અને કેસરી રંગ એકાબીજા પર છાંટી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછીની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના સ્વામી છે ચંદ્રદેવ. ચંદ્રદેવ એટલે શીતળતા આપનાર દેવ. તેમનો પ્રિય રંગ છે સફેદ. આથી કર્ક રાશિના જાતકોએ સફેદ રંગથી હોળી ધૂળેટી રમવાથી તેના જીવનમાં શુભતા મંગલતા આવશે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી છે સૂર્યદેવ અને સૂર્યદેવનો પ્રિય રંગ છે લાલ, નારંગી અને પીળો. સિંહ રાશિના જાતકો સ્વભાવે ગુસ્સાવાળા હોય છે, તો તેમણે ધૂળેટીના દિવસે આ શુભ રંગ લાલ, નારંગી અને પીળા રંગથી જો ધૂળેટી રમે તેનું મન શાંત થશે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. આ સિવાય દરેક રાશિના જાતકોએ હોળી ધૂળેટીના દિવસે શિવલિંગ પર જળ ચઢાવી અભિષેક કરવો, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો, બીલીપત્ર, ધતુરા, આંકડાના ફૂલ ચડાવી મીઠાઈનો ભોગ ધરાવવો. હોળીના દિવસે હનુમાનજીની પૂજા કરવાનું પણ મહત્વ છે. હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજી સામે દીવો પ્રગટાવી હનુમાન ચાલીસાના પાઠ કરવા. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે. ભય, કષ્ટ, પીડા, આધિ, વ્યાધિ, ઉપાધિનો નાશ થશે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને દૂધ, પંચામૃત, શુદ્ધ જળથી અભિષેક કરવો. કૃષ્ણ કૃષ્ણાય નમઃ મંત્રનો જપ કરવો. જો ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો પણ અભિષેક કરવામાં આવે તો તે ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે ગૌશાળામાં ગાયો માટે પૈસા અને લીલા ઘાસનું દાન કરવું. જરૂરિયાતમંદ લોકોને ખાદ્ય પદાર્થ, પૈસા, કપડાં, ચપ્પલ, છત્રીનું દાન કરવું. આ દરેક કાર્યો અને ઉપાયો જો હોળીના દિવસે કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં સકારાત્મકતા આવે છે, તેનું જીવન ઉર્જામય બને છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે, ઘરમાં બરકત આવે છે, ધંધામાં પ્રગતિ થાય છે, તેના ધારેલા દરેક કાર્યમાં સફળતા મળે છે અને મનની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતા હોળીના દિવસે કરવાના એવા ઉપાયો. આમાંથી કોઈ પણ એક ઉપાય કરીને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, બે હજાર ત્રેવીસની હોળીની પૂજા તમારા જીવનમાં શુભતા લાવે, મંગલતા લાવે. હોળીની જવાળા સાથે તમારા દુઃખનો નાશ થાય, તમારા જીવનની દરેક નકારાત્મકતાનો નાશ થાય, તમારું જીવન શુભતા અને મંગલતામય બને.
ધૂળેટીના રંગો જેવું તમારું જીવન હંમેશા રંગોથી ભરેલું રહે, તમારા જીવનમાં ખુશી આવે, મંગલતા આવે, તમારી દરેક મનોકામના પૂર્ણ થાય તેવી Gujju Parivar તરફથી Gujju Parivarના દરેક દર્શક મિત્રોને, Gujju Parivarના દરેક ભાઈ બહેનોને Gujju Parivar તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.